ગઢેચી રોડ પર પાણીની લાઇન તૂટી જતા લોકોએ વ્યક્ત કર્યો રોષ ભાવનગર શહેરના ગઢેચી રોડ વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી નવી પાણીની લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે પરંતુ આ કામ દરમિયાન કેટલાક ઘરોની જૂની લાઇન તૂટી જતા સ્થાનિક લોકોને પાણી પુરવઠામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો પાણી આવતું બંધ થતા રહેવાસીઓએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો અને સ્થળ પર જ ભેગા થઈને હોબાળો મચાવ્યો હતો લોકોએ જણાવ્યું હતું કે પાલિકા દ્વારા કામ ચાલી રહ્યું છે ત્યારે કોઈ યોગ્ય દેખરેખ રાખવામાં આવી નથી જેના કારણે ઘરોમાં જતી લાઈનો તૂટી ગઈ છે સ્થાનિકોએ પાલિકાને તાત્કાલિક મરામત કરવાની અને નિયમિત પાણી પુરવઠો શરૂ કરવાની માંગણી સાથે ચેતવણી આપી કે જો સમયસર સમસ્યા ઉટેલાશે નહીં તો તેઓ આંદોલનનો માર્ગ અપનાવશે બીજી તરફ પાલિકા અધિકારીઓએ જણાવ્યું કે કાર્ય દરમિયાન થયેલા તૂટેલા જોડાણોની માહિતી મળતા જ મરામતની ટીમને મોકલવામાં આવી છે અને જલ્દી પાણી પુરવઠો પુનઃ શરૂ થશે અધિકારીઓએ નાગરિકોને ધીરજ રાખવાની અપીલ પણ કરી છે રિપોર્ટર અનવર લક્ષ્મીધર ભાવનગર મારું નામ અજય સાગડિયા છે આજે આ રોડ ઉપર ગટર કનેક્શન અને પાણીના કનેક્શન ની લાઈન જયારે આવી છે ત્યારે ગરીબ લોકોના ગટર કનેક્શન અને પાણીના કનેક્શન તોડી નાખવામાં આવ્યા છે ત્યારે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન હું વિનંતી કરું છું કે આ ગરીબ લોકો રહી છે ટકનું લઈને ટકનું ખાવા લોકો રહી છે